ટીબી મુક્ત કચ્છ બને તે માટે ટીબી હોસ્પિટલ ખાતે કાર્યક્રમ યોજવામાં આવ્યો.
કચ્છ જિલ્લાની અંદર પચીસો કરતાં વધારે ટીબીના દર્દીઓ છે. ટીબી મુક્ત કચ્છ બને એના માટે એક પહેલ કરી છે અને ટીબી હોસ્પિટલની અંદર આજે એક કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ, જેમણે આખા દેશની અંદર બધા જ સાંસદો અને ચૂંટાયેલા જનપ્રતિનિધિઓ, સમાજની સામાજિક સ્વૈચ્છિક સંસ્થાઓ બધાને આગ્રહ કર્યો છે કે આપણે બધા સાથે મળી કરીને પોતપોતાના વિસ્તારની અંદર ટીબી મુક્ત વિસ્તાર બને એના માટે આગળ આવવું જોઈએ. કચ્છ જિલ્લાના પાટનગર ભુજ મધ્યે પણ આજે કાર્યક્રમ યોજાયો હતો. મોટી સંખ્યામાં એમને અનાજની પોષણ કીટ આપવામાં આવી હતી, જરૂરી એમને દવાઓ પણ આપવામાં આવશે અને જે પ્રકારે ટીબી હોસ્પિટલ એમના ડૉક્ટરશ્રી, અધિકારીશ્રીઓ અને જિલ્લા પંચાયત આરોગ્ય વિભાગ કહેશે એ પ્રમાણે નીચે સુધી આપણે બધા જ દર્દીઓનો સંપર્ક કરશું અને એમને આપણે છ મહિના સુધીની એમને પોષણ જરૂરી એમની દવાઓ એમને આપણે આપીશું. આપણે એકદમ કચ્છને ટીબી મુક્ત કઈ રીતે બનાવવું એ અભિયાન સફળ થાય એવા પ્રયાસો આપણે કરીશું. તમારા માધ્યમથી હું બધાને અપીલ પણ કરું છું કે રેગ્યુલર જે ટીબીના પેશન્ટો છે, દર્દીઓ છે, રેગ્યુલર દવા ખાય, ડૉક્ટરશ્રીની સૂચના પ્રમાણે એ લોકો દવા લે, આહાર લે, તો જલ્દીથી મને વિશ્વાસ છે કે ટીબી મુક્ત આપણે સમાજ કરી શકીશું.